નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં આજે બપોરના સમયે ભૂકંપનો મધ્યમ આંચકો અનુભવાયો હતો, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને તેમાં ગભરાઈને ખુલ્લા મેદાનમાં દોડી ગયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો નેશનલ સેન્ટર ફોર સેમોલોજી એટલે કે એનસીએસ દ્વારા નોંધાયેલી વિગતો મુજબ આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ છ માપવામાં આવી હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આંચકો બપોરે બારને સાડત્રીસ કલાકે નોંધાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર ગોંડલ શહેરથી ચોવીસ કિલોમીટર દૂર ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયું હતું. ભલે આ ભૂકંપની તીવ્રતા ઓછી હતી, પરંતુ સ્થાનિક લોકોએ આ આંચકો સ્પષ્ટપણે અનુભવ્યો હતો. સદભાગ્યે પ્રારંભિક અહેવાલો મુજબ આ ભૂકંપનો આંચકાને કારણે કોઈ જાનહાની કે મોટા નુકસાનના સમાચાર મળ્યા નથી. તાજેતરના આંચકા બાદ સ્થાનિક વહીવટીતંત્ર સજ્જડ બન્યું છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે અસરની વિગતો મેળવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.